પિન્ટુભાઈ જય માતાજી.
જય માતાજી મારા ભાઈ.
મજામાં ભાઈ?
બોલો બોલો, બસ શાંતિ છે.
This call will be recorded.
તો હું છું ભાઈ, જયરાજ વાળી મેટરમાં તમે વરઘોડો કાઢી નાખ્યો.
એટલે કાલ પકડાનો જ ખરો, અમે શું હે હજુ બાકી?
તો યાર વરઘોડો એમાં તો ન નીકળ્યો યાર.
એટલે જો એક વસ્તુ કહી દઉં, કાયદામાં થશે ને જે જોગવાઈ એ થવાનું જ છે.
હા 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 હા
તારે એમ કે મારે એમ કશું ભાઈબંધ નથી થવાનું.
બરોબર છે. તો તમે વિડીયોમાં કેમ બોલો છો વરઘોડો નીકળશે, વરઘોડો નીકળશે?
હા, એટલે કાયદા અલ્યા નીકળશે. એ મારી વાત સાંભળો ભાઈબંધ, વરઘોડો તો આપણા બે ભેળા આપણે જોઈ, કાયદો એવું કે કે એક ને એક.
હા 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 હું તારી ભેગો નથી જરાય ભાઈ, હું તને ચોખ્ખું કહું છું.
એટલે તો કઈ નહીં, મારે ભેગો ના હોય મારે શું તારું કામ હે?
એટલે મારે તો તારું શું કામ છે? તું ક્યાં નો વિડીયો બધે પાડે આવ્યો છે કે ક્યારનો?
અરે અલ્યા એટલે હું પાડા આવ્યો પણ થઈ ગયો તમારો જયરાજ લુખ્ખો જેલમાં જતો રહ્યો, દેખાય ને?
પણ જય તે ખાલી જેલમાં તો કાયદો કાયદાનું કામ કરશે.
અરે એ લુખ્ખાના ધંધા, લુખ્ખા,
તું જો પાડે આવ્યો હોય તો મારી પાસે એક મસ્ત મજાનો પાડો છે, તું કહેતો હોય તો હું તને લઈ જાઉં, બોલ.
અલ્યા લુખ્ખાના ધંધા, એ લુખ્ખાના ધંધા દેખાડા ને, લુખ્ખાના ધંધા આવા જ હોય.
કોણ હે ધંધા? હા,
હા, લુખ્ખાના ધંધા આવા જ હોય. આવી ગયો તમારે.
તારા ધંધા હારા હે?
તમે તો એવું કહેતા હતા કે આની અંદર એનો હાથ જ નહીં, તો આ ક્યાં હાથમાં આવી ગયો?
કોણ? હું ઈ જ કહું છું, એમાં એનો હાથ નથી.
તો ક્યાં લાવ્યા જોઈએ?
મતલબ પોલીસ વાળા હું પૂછતાછ માટે બોલાવે ને કાંઈક એને એવું દેખાય તો હું એનો ગુનો હોય એમ?
અલ્યા લુખ્ખો હ તમારો જયરાજ એક નામનો કેવો?
કોણે કીધું એવું?
અરે હું કહું એક નંબરનો લુખ્ખો હ જયરાજ.
તું પૈસા વાળો છો?
હા હા,
તું પૈસા વાળો છો?
અરે બીજાને મારવા માટે ગુંડા મેકલે ને એટલે લુખ્ખો જ કહેવાય.
નહીં નહીં નહીં, ગુંડા ઈ નહીં, ઈ બધી ઈ સાઈડ ની વાત રહી ગઈ. પિન્ટુ, હું તને શું કહું, તું પૈસા વાળો છો?
હા હા હા, હું પૈસા વાળો જ છું ને.
હા, તું કેટલા રૂપિયા વાળી સડી પહેર?
અરે એ બધું તારે ક્યાં જોવાનું હોય?
પણ નહીં, હું તને પૂછું એનો જવાબ દે ને, તું કેટલા રૂપિયા વાળી સડી પહેર?
અલ્યા લુખ્ખો, એ લુખ્ખો જેલમાં ગયો એટલે બળતરા બહુ થવા માંડી. એક શું લ્યા તમને?
કને એલા બળતરા નથી થતી યાર.
અલા બળતરા મેલી હોય તો હા, એની મારા ઓલું બરફ બરફ લગાવી લ્યો, બરફ બરફ લગાવી લ્યો, બહુ બળતરા ના કરશો.
હું ઈ વિચારું છું આજથી મહિના બે મહિના પછી તારી હું હાલત થવાની છે, હું ઈ વિચારું છું.
લુખ્ખાના જો કોઈ સમાજ હોતો નહીં. મારી વાત હા ભાઈ, મારી વાત તું હા ભાઈ, મારે તારું ના સાંભળું,
પિન્ટુ આમ જો, આમ જો, મારી વાત સાંભળ પિન્ટુ, એક મિનિટ. હા બોલ, તારી વાત બોલી જા પેલા તું, પછી હું બોલું.
તારી વાત મારે ના સાંભળી. હું શું કહું, જે લુખ્ખો હોય ને, જે અસામાજિક તત્વ, એનો કોઈ સમાજ હોતો નહીં.
હા હા
અને આ લડાઈ બે સમાજની ક્યારેય હતી નહીં અને છે નહીં.
હા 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 હા
આની અંદર માત્ર ન્યાયની લડત હતી અને ન્યાયની લડતની અંદર ન્યાયની જીત થઈ છે.
હા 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 હા
સત્ય અને અસત્યની લડાઈ હતી અને એની અંદર સત્યની જીત થઈ. આની અંદર બીજું કાંઈ જ નથી.
હા
કયા ગામથી બોલો હો અમે તમે એ કહો મને,
હા હું ભગુડાથી આયર બોલું બાપ,
શું નામ હે?
રોલેક્સ આહિર.
રોલેક્સ આહિર, બરોબર.
હા
તો મેં ક્યારે એવું કીધું કે આ બે સમાજની લડાઈ છે?
હા
અને જે અસામાજિક તત્વો હોય ને મિત્ર, એનો કોઈ સમાજ હોતો નહીં.
હા,
આ ક્યારે બે સમાજ.
એવું કીધું એવું કીધું કોણે?
અરે હું કહું,
આ સામાજિક તત્વો એ સમાજ વગરના તત્વો થઈ જતા હશે.
અરે એનો કોઈ સમાજ હોતો જ નહીં, એના સમાજની પડી હોય.
તો એનો એવિડન્સ કે તમારી પાસે પ્રૂફ હું એનો કોઈ સમાજ નથી એનો.
અરે પણ હું તમને કહું છું, એના સમાજની પડી હોય તો આવા ધંધા કરે નહીં, આવા લુખ્ખાગીરી ના કરે.
આ તો કાલ સવારે તારો બીજો તારી જેવો બીજો કોઈક જાગીને કે આવું આવું હોય તો હું બધા માની લેવાનું?
શેનું માની લેવાનું? અરે પણ જેલમાં પુરાણો, હજુ તમારે કેટલા સબૂત જોતા કે બધાને પૈસા?
કોઈ કોણે જેલમાંથી? એ તો કાયદાનું કામ કર્યું ને, બાકી જેલમાં એટલે કે તે તો નથી ગલેવો.
એટલે કાયદો કાયદો નહીં, કાયદાની વાત.
તું તો કઈ પોલીસમાં કે ઓલામાં કઈ નથી, કઈ એસઆરસી ટીમમાં
હા હા
તે હું તું એક ખાલી મતલબમાં જે હું તારો એક આખો લખણ જ કહી દઉં. એક મોસ્ટ ઓફલી તને એક ફોલોવર વધારવાનું કામ કરે છે, વ્યૂઝ આપવાનું કામ કરે છે.
હા,
બાકી તારે ને તારે સમાજને મન ન લાગતું કઈ લેવા દેવા હોય એવું.
તો સમાજ વગર તો હું અહીંયા આગળ આવતો હતો, મને સમાજનું ગૌરવ હે.
કોણ એ તો હું કે આ બધો વિવાદ હાલે છે, કે આ બધો વિવાદ હાલે છે કે હું વ્યૂઝ આપી લઉં ને ફોલોવર્સ આપી લઉં, આપણી ભક્તિ આમાં હાલે છે તો હાલે કરે જાવ.
એટલે એ પણ હવે તમને આના સિવાય બીજો ધંધો ના લાગતો યાર.
કોણ હું ઈ જ કહું છું, તારે આની સિવાય તારી પાસે બીજો કોઈ ઓપ્શન જ નથી.
બધા હરખા કેટલા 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 પૈસામાં એટલે આવડી એમ એમ નહીં.
આની સિવાય તારી પાસે બીજો કોઈ ઓપ્શન જ નથી. પિન્ટુ, આમાં જો હકીકત સત્ય ઘટી હકીકત કહી દઉં હું, આમાં છે ને તારો વાંક નથી યાર.
હા તાણ
હે, આમાં થોડીક આગળથી જ ભૂલ પડી ગયેલી હતી.
ના ના, આમાં કેવું હોય ખબર?
બાકી તું મારી વાત સાંભળ, મારી વાત સાંભળ.
આ મારી વાત સાંભળે, એ મારી વાત સાંભળે, પણ તારું સાંભળે જેવું હોય જ નહીં કશું.
બાકી આમ તો મારી વાત સાંભળ તો જધલ મારી વાત સાંભળ તું મારી વાત સાંભળ.
તારું સાંભળે શું કરું? પણ તારું સાંભળે શું કરું? તારું સાંભળ્યા જેવું આવતું જ નહીં.
અરે જધલ મારી વાત સાંભળ. આમાં છે ને,
આ દાખલો પકડાણો જયરાજ લુખ્ખો, તોય તું હજુ એમ કહો કે એનો વાંક નહીં, તો તારો વાંક.
હા નહીં પિન્ટુ, આમાં તારો વાંક નથી એમ તો હું કહું છું.
એટલે પણ હું ઈ જ કહું તને, તો તારો વાંક મને એમ કે હાલ ઈ પકડાણો તોય તું હજુ એમ કહો કે અમારા જયરાજ નો વાંક નહીં, તો હા હા.
આ તારો, હા તારો આમાં જો ઈ તેથી બપોરે આ બધું કામકાજ ન થયું હોત ને, મારી વાત સાંભળ પિન્ટુ, આમાં તેથી બપોરે બધું કામકાજ ન થયું હોત ને તો તારી જેવી આડ પેદાશ પેદા જ ન થાય, સમજો.
અલ્યા પણ લુખાઓ તમારા કામ જ આર્યા.
તું ભોસડીના બપોરનો ઘા છો, તારી માને કુકડું શોધે ભોસડીના અળસિયાની ઓલાદ, તારી માને અળસિયું શોધે છે ને તારે તું પેદા થયો ભોસડીના.
ઓલો ઓલો મારી વાત સાંભળ, ઓલો લુખો ઓલો લુખો લુખો મારી વાત સાંભળે, મારે તારું ન સાંભળવું.
તો મારે હું તને કહું છું ને,
ન્યાયની જીત થઈ, આ બે સમાજની લડાઈ હતી જ નહીં. અને તમારા જેવા હે ને અસામાજિક તત્વો રહ્યા ને, એ બે સમાજના હામા હામા કરવાના કાવતરા કરે હે, બરોબર?
હા એટલે જ કહું છું, હું સમાજનું જ નથી કહેતો. હું એમાં એક તો તું ખાસ એમાં
બાકી આ બે સમાજની લડાઈ હતી જ નહીં, ન્યાય અને અન્યાયની લડાઈ હતી. પણ તમારા જેવાના હે ને પેટમાં તેલ રેડાય અને બે સમાજ કેવડી હામ હામ આવે એની તમે વાત જોઈ રહ્યા હો.
પણ એ જ કહું છું ભોસમાં તું ઈ જ હું તને કહું છું, ભોસડીના તારી જેવો અળસિયાની ઓલાદ હોય ને, તારી માને જયારે અળસિયું.
એટલે ખરેખર આ લડાઈ બે સમાજની હત નહીં અને હતી નહીં અને કોઈની થશે નહીં.